નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ બારસો નેવ્યાસીથી બારસો પંચાણું, કુકરવાડા બારસો એંસીથી તેરસો, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, જસદણ અગિયારસોથી અગિયારસો, ઈડર બારસો નેવુંથી તેરસો, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, જામજોધપુર બારસો વીસથી બારસો એકોતેર, સમી બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, માણસા બારસો બાસઠથી તેરસો ચૌદ, રાજકોટ બારસો સિત્તેરથી તેરસો ચાર, બહુચરાજી બારસો નેવુંથી તેરસો નવ, હિંમતનગર બારસો નેવુંથી તેરસો, ભિલોડા બારસો પચીસથી બારસો એંસી, હારીજ બારસો છાસઠથી તેરસો બાર, કડી બારસો એંસીથી તેરસો નવ, ભાભર બારસો પંચાણુંથી તેરસો પંદર, અમરેલી બારસો ત્રીસથી બારસો પચાસ, વિસાવદર અગિયારસો દસથી બારસો સોળ, વાંકાનેર બારસો સાઠથી બારસો સાઠ, ડીસા બારસો નેવુંથી તેરસો પાંચ, ધાનેરા બારસો એક્યાસીથી તેરસો દસ, ઢીમા બારસો નેવુંથી તેરસો પાંચ, ભુજ બારસો સત્યાસીથી બારસો નેવું, કલોલ બારસો છન્નુંથી તેરસો ત્રણ, મહેસાણા બારસો પંચ્યાસીથી તેરસો પંદર, આંબલીયાસણ બારસો છ્યાસીથી બારસો નેવું, જામનગર અગિયારસોથી બારસો એકાવન, પાટણ બારસો સિત્તેરથી તેરસો પચીસ, લાખણી બારસો છન્નુંથી તેરસો પાંચ, ગોંડલ આઠસો એકાવનથી તેરસો એક, નેનાવા બારસો સાહીઠથી તેરસો છ, સિદ્ધપુર બારસો નેવુંથી તેરસો ચૌદ, વારાહી બારસોથી બારસો પાસઠ, પાલનપુર બારસો નેવુંથી તેરસો નવ, વિસનગર બારસો પાસઠથી તેરસો સત્તર, ભચાઉ બારસો એંસીથી બારસો પંચાણું, અંજાર બારસો પાસઠથી બારસો પાસઠ, થરાદ બારસો એંસીથી તેરસો ઓગણીસ, ચાણસ્મા બારસો પાસઠથી તેરસો ત્રણ, પિલુડા બારસો પંચાણુંથી તેરસો, થરા બારસો નેવુંથી તેરસો તેર, શિહોરી બારસો ઓગણએંસીથી તેરસો દસ, ગોઝારિયા તેરસો બેથી તેરસો બે, વિજાપુર તેરસો ત્રણથી તેરસો તેર, વાવ બારસો નેવુંથી તેરસો, ભીલડી બારસો એંસીથી તેરસો છ, ઉપલેટા બારસો પંદરથી બારસો એકાવન, બાવળા બારસો બોતેરથી બારસો બોતેર, રાધનપુર બારસો એંસીથી તેરસો પંદર, તલોદ બારસો એંસીથી બારસો છન્નું, હળવદ બારસો એકોતેરથી બારસો પંચ્યાસી.